નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ની જે વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક તારીખ 12/12/2024ના રોજ આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ ધોરણ 12ના વિજ્ઞાન વિષયની પીડીએફનો અને વિડીયો સોલ્યુશન મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો. ધોરણ 10ના ઓરિજિનલ પ્રશ્ન બેંક solution તારીખ 12/12/2024ના વિજ્ઞાન અને ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર આપેલો છે, તો તેમાંથી પણ તમે મેળવી શકો છો. જોઈએ સેક્શન એ, પ્રશ્ન 1 અ, નીચે આપેલા વિધાનો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી અનુક્રમે કઈ ધાતુ અને અધાતુ ઓરડાના તાપમાને પ્રવાહી અવસ્થામાં મળે છે? બી, મર્ક્યુરી અને બ્રોમિન. નંબર 2, સામાન્ય રીતે આયોનિક સંયોજનો નીચે પૈકી કયો ગુણધર્મ પ્રદર્શિત કરતા નથી? ઘન અવસ્થામાં વિદ્યુત વાહકતા. નંબર 3, ચેતાકોષમાં વિદ્યુત સંકેત રાસાયણિક સંકેતમાં ક્યાં બદલાય છે? તો શિખાતંતુના છેડા પર. નંબર 4, નીચેનામાંથી પુરુષ પ્રજનન તંત્રના વિવિધ અંગોમાં શુક્રાણુઓના વહન માટે સાચો ક્રમ કયો છે? તો વૃષણ, શુક્રવાહિની અને મૂત્રવાહિની. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 5, સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. ખરું. નંબર 6, અંડપિંડ જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનના સ્ત્રાવ કરે છે. ખોટું. નંબર 7, જાસૂદનું પુષ્પ એ એકલિંગી પુષ્પ છે. ખોટું. નંબર 8, મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીના 25% છોડ વામન હતા. ખરું. નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર 9, કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી ખાલી જગ્યા રંગનું સ્તર પ્રાપ્ત કરે છે. કાળા. નંબર 10, પરાગવાહિની બીજાંડની તરફ વૃદ્ધિ કરે છે તે ખાલી જગ્યાનું ઉદાહરણ છે. રસાયણો વર્તન. નંબર 11, ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા દ્વારા થાય છે. હાઇડ્રા. નંબર 12, આનુવંશિક દ્રવ્યોનો વિનિમય ખાલી જગ્યા પ્રકારના પ્રજનનમાં થાય છે. લિંગી. નંબર 13, માનવ જાતિમાં જનનકોષમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. 23. નીચે આપેલા પ્રશ્નના જવાબ એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. નંબર 14, કેટલીક ધાતુઓને ટીપીને પતરા બનાવી શકાય છે. ધાતુઓનો આ કયો ગુણધર્મ છે? ટીપાઉપણાનો. નંબર 15, એક વૃદ્ધિ અવરોધક વનસ્પતિ અંતઃસ્ત્રાવનું નામ જણાવો. Acetic acid.
પ્રશ્ન 1 બ. આ વિભાગમાં કુલ 10 પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈ પણ 2 પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો. દરેકના 2 ગુણ, જેમના ગુણ 4. નંબર 1, પરાવર્તી ક્રિયા અને ચાલવાની ક્રિયા વચ્ચે શું ભેદ છે? તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, ચેતા સંકલન અને અંતઃસ્રાવી સંકલન વચ્ચે શું ભેદ છે? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર 3, લજામણીના પર્ણોનું હલનચલન એ પ્રકાશ તરફ પ્રવાહની ગતિથી કેવી રીતે ભિન્ન છે? ત્યાર પછી નંબર 4, ધાતુ અધાતુ વચ્ચેના તફાવતના કોઈ પણ 2 મુદ્દા લખો. નંબર 5, મંદ એસિડમાંથી હાઇડ્રોજનને વિસ્થાપિત કરી શકે તેવી બે ધાતુઓ અને હાઇડ્રોજનને વિસ્થાપિત ના કરી શકે તેવી બે ધાતુઓના નામ જણાવો. નંબર 6, દ્વિભાજન અને બહુભાજનથી કઈ રીતે જુદું છે? ટૂંકમાં સમજાવો. નંબર 7, પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કઈ રીતે જુદી છે? નંબર 8, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત આપો. નંબર 9, પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. નંબર 10, સંતતિ કે બાળ પેઢીમાં નર તેમજ માદા પિતૃઓ દ્વારા આનુવંશિક યોગદાનમાં સરખી ભાગીદારી કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય છે? સેક્શન બી, પ્રશ્ન 2 અ, નીચે આપેલા વિધાનો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 2. નંબર 1, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે કે નહીં કે ઝીંકનું? કારણ કે ઝીંક ટીન કરતાં વધુ સક્રિય છે. નંબર 2, મગજ ખાલી જગ્યા જવાબદાર છે ઉપયુક્ત તમામ માટે. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર 3, ખાલી જગ્યા કોષ વિભાજનને પ્રેરિત કરે છે સાયટોકાઇનિન. નંબર 4, ખાલી જગ્યા અંતઃસ્ત્રાવને કારણે છોકરાઓના શરીરના બાહ્ય દેખાવમાં ફેરફાર જોવા મળે છે ટેસ્ટોસ્ટેરોન. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. નંબર 5, સજીવો શા માટે પ્રજનન કરે છે? પોતાની જાતનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. નંબર 6, ઘણા વર્ષો બાદ પણ સોના અને પ્લેટિનમના ઘરેણાં આપણને ચમકદાર કેમ દેખાય છે? તો નિષ્ક્રિય ધાતુ હોવાથી તેની સાથે કોઈ પ્રક્રિયા થતી નથી અને તેની સપાટી લીસી અને ચળકતી હોય છે તેથી. નંબર 7, મગજનો કયો ભાગ શરીરની સ્થિતિ અને સંતુલન જાળવી રાખવાનું કાર્ય કરે છે? અનુમસ્તિષ્ક. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 8, બેક્ટેરિયામાં અલિંગી પ્રજનન અવખંડન દ્વારા થાય છે. ખોટું. નંબર 9, એક બાળક જે પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર પ્રાપ્ત કરે છે તે છોકરો હશે. ખરું.
નંબર 10, સિનાબાર એ તાંબાનો અયસ્ક છે. ખોટું. પ્રશ્ન 2 બ. આ વિધાનમાં કુલ 10 પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ બે પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના 2 ગુણ, કુલ ગુણ 4. નંબર 1, કેટલીક વનસ્પતિઓના ઉછેર કરવા માટે વાનસ્પતિક પ્રજનનનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? નંબર 2, આયોડિનયુક્ત મીઠાના ઉપયોગની સલાહ કેમ આપવામાં આવે છે? નંબર 3, કારણ આપો. આયનીય સંયોજનો ઊંચા ગલનબિંદુ ધરાવે છે. નંબર 4, નીચે દર્શાવેલ આકૃતિમાં આપેલ માનવ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના નામ જણાવો. અહીં આપેલા છે. નંબર 5, માનવમાં લિંગ નિશ્ચયન શેના પર આધાર રાખે છે? નંબર 6, કારણ આપો. સોડિયમ અને પોટેશિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે. નંબર 7, મધુપ્રમેહના કેટલાક દર્દીઓની સારવાર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપીને કેમ કરવામાં આવે છે? નંબર 8, ગર્ભનિરોધક પદ્ધતિઓ શા માટે અપનાવવામાં આવે છે? નંબર 9, એલ્યુમિનિયમ અને સંયોજન એક્સનો ઉપયોગ રેલવેના પાટાને જોડવા માટે થાય છે. એ સંયોજન એક્સને ઓળખો. બી રાસાયણિક પ્રક્રિયાનું નામ જણાવો અને પ્રક્રિયા સમીકરણ લખો. નંબર 10, કોપર સલ્ફેટના દ્રાવણને લોખંડના પાત્રમાં રાખવામાં આવે છે અને થોડા દિવસો બાદ લોખંડના પાત્રમાં કાણા પડેલા જોવા મળે છે. આવું થવા પાછળનું કારણ સક્રિયતાના સંદર્ભમાં સમજાવો. સેક્શન સી, જેમના 6 ગુણ. પ્રશ્ન 3 અ છે, નીચે આપેલા વિધાનો માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. નંબર 1, કરોડરજ્જુ ક્યાંથી ઉદ્ભવે છે? લંબમજ્જા. નંબર 2, લોખંડની વસ્તુઓના ક્ષારણને અટકાવવા માટે નીચે પૈકી કઈ પદ્ધતિ અનુકૂળ છે? ઉપરયુક્ત તમામ. નંબર 3, એ તરુણાવસ્થામાં શુક્રપિંડનું કાર્ય નથી, ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરવાનું. નંબર 4, માનવજાતમાં છોકરાનો જન્મ થવાની સંભાવના કેટલી હોય છે? 50%. નંબર 5, સક્રિય ધાતુને મંદ HClમાં ઉમેરવામાં આવે ત્યારે ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે. ઉપરમાંથી એક પણ નહીં. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 6, અલિંગી પ્રજનનમાં ઘણી બધી વિવિધતા જોવા મળે છે. ખરું. નંબર 7, પુંકેસર એ પુષ્પના નર પ્રજનનતંત્રનો ભાગ છે. ખરું. નંબર 8, વિદ્યુત સંયોજક સંયોજનો સામાન્ય રીતે પાણી દ્રાવ્ય હોય છે. ખરું. નંબર 9, પિટ્યુટરી ગ્રંથિ ગળામાં આવેલી હોય છે. ખોટું. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર 10, ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ વનસ્પતિની વૃદ્ધિને અટકાવે છે. એ એક્સિસિક એસિડ. નંબર 11, પિત્તળ એ ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે. Cu plus Zn. Number 12, Rhizopus એ ખાલી જગ્યા પદ્ધતિ દ્વારા પ્રજનન કરે છે. બીજાણુ સર્જન. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. નંબર 13, છરી વડે સરળતાથી કાપી શકાય તેવી ધાતુનું નામ. Sodium, potassium, lithium. Number 14, માનવના મધ્યસ્થ ચેતાતંત્રના કોઈપણ બે ભાગના નામ જણાવો. મગજ, કરોડરજ્જુ. નંબર 15, મેન્ડેલે તેના પ્રયોગ માટે ઉપયોગમાં લીધેલા છોડનું નામ આપો. વટાણાનો છોડ. પ્રશ્ન 3 બ. આ વિધાનમાં કુલ 5 પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ એક પ્રશ્નનો ઉત્તર આપો. દરેકના 3 ગુણ. નંબર 1, નીચે આપેલા તત્વોને ધાતુ અને અધાતુમાં વર્ગીકરણ કરો. ધાતુ લોખંડ, ઝીંક, કોપર. અધાતુ નાઇટ્રોજન, સલ્ફર, ઓક્સિજન. નંબર 2, નીચેના સજીવો દ્વારા ઉપયોગમાં લેવાતી પ્રજનનની પદ્ધતિઓના નામ જણાવો. અમીબા દ્વિભાજન, હાઇડ્રા કલિકા સર્જન, પર્ણફૂટી વાનસ્પતિક પ્રજનન, પ્લેનેરિયા પુનર્જન, રાઇઝોપસ બીજાણુ નિર્માણ, પ્લાઝ્મોડિયમ બહુભાજન. નંબર 3, આ ચાર ધાતુઓ એ, બી, સી, ડીના નમૂના લીધેલા છે અને નીચે દર્શાવેલ દ્રાવણમાં એક પછી એક ઉમેરેલ છે. પ્રાપ્ત થયેલ પરિણામોને નીચે મુજબ કોષ્ટકમાં સારણીબદ્ધ કરેલ છે. તે પ્રશ્નો અને જવાબ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, વિવિધ ગર્ભનિરોધક યુક્તિઓ વિશે સમજાવો, જે અહીં સમજાવી અને તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5, એક સ્ત્રીએ માત્ર છોકરીઓને જ જન્મ આપ્યો છે. આનુવંશિક રીતે આ પરિસ્થિતિનું વર્ણન કરી તેને વ્યાખ્યાયિત કરો. સેક્શન ડી, જેમના ગુણ 6. 4 અ, આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ 2. નંબર 1, તાંબાનું વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ ટૂંકમાં વર્ણવો. આકૃતિ જરૂરી નથી, જે અહીં તમને આપેલી છે ટૂંકમાં. નંબર 2, ઉપરોક્ત આકૃતિનું અવલોકન કરો અને જણાવો કે આકૃતિમાં દર્શાવેલ છોડ ક્યાં બે આવર્તન દર્શાવે છે. બંને આવર્તનના નામ જણાવી તેની વ્યાખ્યા આપો. નંબર 3, કેટલાક પ્રાણીઓના શરીર ટુકડાઓમાં વિભાજિત થાય છે, ત્યારબાદ પ્રત્યેક ટુકડા વિકાસ પામીને સંપૂર્ણ સજીવમાં પરિણમે છે. આ વિધાનને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 4, એક પુરુષ જેનું રુધિર જૂથ એ છે તે એક સ્ત્રી કે જેનું રુધિર જૂથ ઓ છે તેની સાથે લગ્ન કરે છે. તેમની પુત્રીનું રુધિર જૂથ છે. શું આ વિધાન પર્યાપ્ત છે કે જો તમને કહેવામાં આવે કે કયા વિકલ્પ રુધિર એ અથવા ઓ ના પ્રભાવી લક્ષણ માટે છે? તમારા જવાબનું સ્પષ્ટીકરણ આપો.
નંબર 5, વાનસ્પતિક પ્રજનન વિશે ટૂંકમાં વર્ણન કરો. પ્રશ્ન 4 બ, આ વિધાનમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ 4. નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. અહીં કોષ્ટક આપેલું છે, આ રીતના તમારે પૂર્ણ કરવાનું છે. નંબર 2, નીચે 3 કસનળી એ બી સીમાં લોખંડની ખીલીઓને થોડા દિવસ માટે રાખવામાં આવે છે. આકૃતિનું અવલોકન કરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં પ્રશ્નોના જવાબ પણ અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો. નંબર 3, સ્ત્રી પ્રજનનની આકૃતિ દોરો. જણાવો કે અંડકોષનું ફલન થતું નથી ત્યારે અંડકોષનું શું થાય છે? તો અહીં આકૃતિ દોરી અને તેને સમજાવવામાં અહીં આવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, યૌવનારંભના સમયે છોકરાઓ અને છોકરીઓમાં કયા પરિવર્તનો જોવા મળે છે તે જણાવો. તે પણ અહીં જણાવી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલી ધાતુઓના નામ જણાવો તથા ભૂંજાણ અને કેલ્સિનેશનની રાસાયણિક પ્રક્રિયાને ઉદાહરણ સહિત સમજાવો. તેમનો પણ જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.